દહેજ ખાતે એલએન એલએનજીના સૌથી મોટી આયાતકાર કંપની પેટ્રોનેટ દ્વારા નવસારી શહેરમાં ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે સમસ્યા ન સર્જાય અને ધ્યાનમાં રાખીને સાયકલ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવાના શુભ આશય સાથે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણનો વ્યાપ એ ગ્રામ્ય વિસ્તારમાં વસતા લોકોના શિક્ષણને આગળ લઈ જવા માટે મહત્વનો મુદ્દો છે. ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થી વિદ્યાર્થીઓમાં થઈ રહેલો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટે રાજ્ય સરકારે વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂઆત કરેલી સાયકલ વિતરણ પદ્ધતિને પણ આગળ વધારી છે. દહેજની પેટ્રોનેટ કંપનીના પીઆરએસ ફંડમાંથી સાયકલ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. શિક્ષણનો ડ્રોપઆઉટ રેશિયો ખૂબ મહત્વનો અને વિદ્યાર્થીઓના શિક્ષણને અસર કરતો મુદ્દો છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં ડ્રોપ રેશિયોને ઘટાડવા માટે રાજ્ય સરકારે વિવિધ પ્રયત્નો કર્યા છે, પરંતુ સફળતા માટે વિવિધ પગલાઓ ભરવામાં આવે છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં એ જ પ્રયોગને સી આર પાટીલે પેટ્રોનેટ કંપની સાથે મળીને સીએસઆર ફંડમાંથી ત્રણ હજાર જેટલી સાયકલ ગ્રામ્ય વિસ્તારની વિદ્યાર્થીઓને આપી છે, જેનાથી વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે સરળતા રહેશે. સાયકલ વિતરણના કારણે ગ્રામ્ય વિસ્તારની શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળાએ જવા માટે સરળતા રહેશે, જેનાથી ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થશે અને ગુજરાતી વરસાદી પાણી સંગ્રહની દિશામાં પગલું ભર્યું છે. સમગ્ર દેશ માટે દિશા સૂચક રહેશે અને દેશમાં સૌથી વધુ બ્લડ ડોનેશન કેમ્પ પણ ગુજરાતમાં યોજાય છે, જે યુવા મોરચાને આભારી છે. સમગ્ર વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ સરળતાથી વધી શકે તે આશયથી રાજ્ય અને કેન્દ્ર સરકાર વિવિધ યોજનાઓ હાથ ધરી છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ ભણી અને તેમનું જીવન ધોરણ સુધરે તેના માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીનીઓને શિક્ષણમાં આગળ લઈ જઈ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટેના કાર્યક્રમ યોજવામાં આવે છે. જેમાં પણ આજરોજ યોજાયેલા કાર્યક્રમના આધારે ત્રણ હજાર જેટલી વિદ્યાર્થીઓ સરળતાથી શાળાએ જઈ શકશે તેમજ તેઓ આગવું શિક્ષણ પણ મેળવી શકશે. જ્યારે આજે સાયકલ વિતરણને કારણે વિદ્યાર્થીનીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
के सशक्तिकरण के लिए हम विभिन्न कार्यक्रम आयोजित करते रहते हैं, जिसमें खास तौर से हमारी महिलाओं की स्वास्थ्य संबंधी समस्याएं, उनके हेल्थ चेकअप, उनके अदर रिक्वायरमेंट जो होती है उनको पूरा करते हैं। इसके अलावा गर्ल एजुकेशन के क्षेत्र में भी हम बहुत सारे प्रोग्राम कर रहे हैं। उसमें से एक प्रोग्राम आज जो हुआ है वो आप सबके सामने है, जिसमें हमने बालिकाओं को साइकिल वितरित की है और हमारे मंत्री जी श्री सी आर पाटिल जी ने ये सभी इसको सफल बनाया प्रोग्राम को। और हम इस तरह के और भी प्रोग्राम करते रहते हैं, केवल साइकिल वितरण ही नहीं, स्वास्थ्य से संबंधित समस्याएं या किसी तरह की और भी किताबें, स्टेशनरी, इस तरह की समस्याएं, स्कूल्स के डेवलपमेंट के लिए बिल्डिंग को बनाना, स्कूलों को डेवलप करना और भी जो शिक्षा संबंधी कार्यक्रम है, खास तौर से बालिकाओं के लिए, महिलाओं के लिए, उस तरफ हम ज़्यादा से ज़्यादा काम करना चाहते हैं, क्योंकि हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा महिलाओं को हम शिक्षित करें और आगे बढ़ के वो आगे रोजगार में आए और आगे उद्यम में आए, जिससे कि वो उनकी भागीदारी बढ़ेगी समाज में।
આપણે એક સુગમતા કરી છે. એક સુગમતા કરી છે એટલે તમને મેં જણાવી દઉં કે તમારા એલોટમેન્ટ લેટર જે તે તાલુકાના બીઆરસી ઓરિએન્ટેડ મેળવી લેશે ચારે ચાર. એટલે આપ આપના નોડલ શિક્ષક સાથે વ્યવસ્થિત ધીમે ધીમે પાછળની લાઈન પહેલા પાછળથી હોય. નોડલ શિક્ષકોને ખાસ વિનંતી કે બાળકો ઉતાવળ કરે, પણ તમે તો એક વિવેક બુદ્ધિ વાપરી શકો.
अगर समाज में महिलाओं की भागीदारी बढ़ेगी तो निश्चित रूप से उस देश का विकास होगा।
અવ્યવસ્થા ના થાય, ધીમે ધીમે ધક્કા મૂકી મૂકીને વાગી ના પડે અને સરળતાથી આપ.
અ, આ કાર્યક્રમ સી આર પાટીલ સરના અ, એક અ, પોતાનો ઇનિશિયેટિવ અને ડ્રીમ હતું કે નવસારી જિલ્લાની દીકરીઓને જેને શાળામાં આવવા માટે તકલીફ પડતી હોય તે લોકોને સાયકલ અ, વિતરણનો કાર્યક્રમ એમને કરવો હતો અને મિનિસ્ટ્રી ઓફ પેટ્રોલિયમ દ્વારા પેટ્રોનેટ એલએનજીના સીએસઆર હેઠળ આપણાને અત્યારે ત્રણસો ત્રણ હજાર આઠસો એકાવન સાયકલ અ, નવસારી જિલ્લામાં મળી છે, જ્યાં આપણે ચીખલી, અ, ગણદેવી, જલાલપુર અને નવસારી અ, તાલુકામાં આપણે સાયકલો વિતરણ કરીશું. આ સાયકલ આપ્યા પછી અ, દીકરીઓ જેને સાયકલ ચલાવતા નથી આવડતી તેને સાયકલ શીખવવામાં આવશે. દર ત્રણ મહિને એ સાયકલ ખુદ વાપરી રહી છે અને એમને શું ફાયદા થઈ રહ્યા છે તેના સર્વે કરવામાં આવશે. લગભગ ત્રણેક સર્વે કરીને આખા વર્ષ દરમિયાન એમને શું ફાયદો થયો તે અ, એનું એક ડોક્યુમેન્ટ કરવામાં આવશે.